હા બોલો કોણ બોલો બોલું છે હું મારે કોમેન્ટ જોવો ને બધું મારે રીતે પિન્ટુભાઈ કયા ગામથી બોલો તમે હું રાજુલાતી બોલું રાજુલાતી હા ભાઈ નો છોકરો જે ભરત છે ને ભરત એનો મોટો ધૈરજ થી એ મારા એના નામ ની જમીન ખોટે દસ્તાવેજ કરેલા છે મારી જમીન બરાબર બરોબર હું મેં એ દાવો કર્યો તો કોઈ રજૂ નથી કે આમ તેમ બરોબર બધે મારી પાસે કોર્ટ થી બધું છે આધાર પુરાવા બરાબર આમ કોઈ નામ નથી લેતા બે હાજર હાથ થી કબજો મારી પાસે છે અમરીશભાઈ ધારાસભ્ય બીના ને

બરોબર તો પછી આમ દસ્તાવેજ કરી લીધો બરોબર તો પોલીસ કઈ આની અંદર કરતી નહિ હા પોલીસે મેં દાવો કર્યો ને ભાઈ પોલીસે શું કીધું ખબર એમ નહિ આમ તો મારી માટે સારું જ છે એમ બરોબર આ લોકો કેવા માણસ છે એમ શું છે ખબર કોર્ટે નો બંધ કરી દીધો છે બરોબર અને પોતે પોતે જાહેર માં નતા આવતા હેરાન કરતા એસપી જયારે નિલીપ રહ્યા હતા અમરેલી એસપી પાસે ગયો ને એની રાજુલાની પોલીસ મને હેરાન કરતી હતી બરોબર બરોબર બે ત્રણ વખત પોલીસ સ્ટેશન કોર્ટે બોલાતી રાત પછી એસ ફોન કરીને જમાદાર બદલી કરાવી નાખી એ બધા મારી પાસે કોર્ટ માથા પહેરે માણસ પેકેજ નંબર બે ના આ લોકોનું એટલું એટલું રાજકારણ છે ને હું કે કલેક્ટર કે હું કલેક્ટર પાસે કેટલી વાર જે આવેલો આ પણ હું કે તમારી હું છે એમને ટપો ને કે વાંધો નહીં તો જમીન તમારી પાસે મેં અદલા બદલી કરી સમજા કંપની હમ ઓલી જમીન ને મારે મારે નવ વીઘા જમીન મારા ગામ ની ખરાબ આ જાય જમીન આપેલી બરોબર ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા વિડીયો કોન કંપની આવતી બે હજાર સાતમાં ગામની અંદર બરોબર નવ વીઘા જમીન આપી નવ વીઘા આપી પાંચ લાખ રૂપિયા બરોબર એમાં ત્રણ લાખ આપી દીધા બે ના દસ્તાવેજ બાકી દસ રજ પચાર કરીને વિડિયો કોન કંપનીના એજન્ટ હતા બરોબર તી લેત મારી બે હજાર સાતમાં મારી જમીનની સિત્તેર હજાર રૂપિયા લોન હતી લોન ભરેલી થી એને બરોબર

બોલી જમીન મારા નામે બોલે છે ભાઈ બિનપાત્ર પાવર ઓફ પેટે અમને દેવા માટે લીધેલી કંપની વાળા એ તો એને રાજકીય રાણી ભાઈ ધારાસભાઈ બહેનો અમરીશભાઈ અમરીશ એટલે મામલતદાર રેસમુકવા માટે માથા પહેરે મને અલગ અલગ કબજો જમા બેઠા છે હું અને મૂળ નંબર બે મારે પેકી નંબર એક નો કે મારા મોબાઈલ માં રેસબુક પ્રિન્ટ મેં કઢી લીધી બરાબર માથા પેરે

ભરતભાઈ માયાભાઈ જેલમાં જવું જ પડે ખોટા દસ્તાવેજ કરેલા બિનપાત્ર જે જો બરાબર બોલો જે એની આગળ દસ્તાવેજ હતો કબજો મારી પાસે રેગ્યુલર હતા એ કોઈ ખાતેદાર નથી બરાબર એની પાસે આ દસ્તાવેજ કરાયેલો છે એટલે એનું કોઈ રજૂ નથી બરોબર એક તરફી મારો હું પિન્ટુ ભાઈ તમને એક નવની છે હું હું બોલો બરોબર અત્યારે તમે જે બોલો છો ને એ રેકોર્ડિંગ થાય હા તો પોલીસ આમ જો ત્યારે આપડે બે માં બરોબર મારો બાવન હજાર નો મારો ડન આવેલો બરોબર એ જે ખેડૂત નામનું લાઈટ કનેક્શન છે ઈ ખેડૂતના લાઇમનું લાઇટ કનેક્શન ને આખું કનેક્શન જીબી વાળા એક રૂપિયો મૂકે એને બદલે હું દંડ ભરવા પાત્ર હતો મારો દંડ સ્વીકાર્યો નહી જીઈબી વાળા એ બે હાજર સત્તર નો બરાબર અને કનેક્શન બંધ કરાવી દીધું મારે ક્યારે ડુંગળીનું આઠ દસ લાખનું નુકસાન કરાવ્યું નામનું કનેક્શન છે આખું કમ્પ્યુટર ફેરવાય ને જીબી માં અને એ કનેક્શન અત્યારે બંધ કરાવી દીધેલું છે અત્યારે મારે મેન જે કનેક્શન પચીસ વિઘા જમીન છે ને ત્યારે બરાબર પછી જમીનની કિંમત વધવા ને એટલે જે પટેલ હતા બરાબર બહુ પણ પોતે લેસ નહીં એમજા દારૂ તેમ કરાવીને આ લોકો ખોટા દસ્તાવેજ કરાવેલા છે અને હું અભન માણસ હતો એમ કાને ક્યાં ખબર પડે મારી જમીન તો મારી પાસે પછી મને પૈસા પૈસાથી મને ઘણું રેસ્ટ કરાવ્યો કે અમે તમને પૈસા દે દે બીજા માણસો થી

મહિને મને ખબર પડી પછી મેં કોર્ટમાં દાવો કર્યો રજૂ ન છે જમીન છે પણ નહીં પણ મને તો તમે માલિક બનવા નથી દેતા તમારા પાપે એટલે લાઈટ નુકસાની થાય બધું બરાબર તો મને પૈસા નથી મળતા કરી એટલું બધું નુકસાન ઈચ્છું મારા ભાગ્ય ભાડે આપેલું છે બરાબર કારણ કે હું

હવે કઈ એને ક્યાં ને ભૂખ હતી બરાબર હવે અમે માન એ જમીનમાંથી માંથી મેં મારા લગ્ન પછી ઓલી જમીન તમારી હું રાજુલા એ તો બે હજાર છ સાત માં બરોબર મારે સાયકલ લેવી તો સાયકલ મારી પાસે નથી લેવાનું બેસ આ પ્લેન્ડર ગાડી મને દશરથ એજન્ટ જોડાઈ દીધા બેતાલીસ હજાર ની હું અને આ લોકો મારા આધાર પુરાવા નાશ કરવા તા બરોબર છે સિત્તેર હજાર રૂપિયા બે હજાર સાત માં મારી લોન ભરેલી છે બેંકમાં એ પછી કોઈ નામ લેતા જ બંધ થઈ ગયા એટલે ભરતભાઈ માં આવ્યું નામ જ કાઢી નાખ્યું હું મારે મુદ્દત આવી જાય પછી મારા વકીલ સેટિંગ કરી નાખ્યું બરોબર બે હજાર બાવીસ માં મારો કેસ બંધ કરી દો તમારે વકીલ તમારે ચાલ તમારે રોહિતભાઈ બારીયા છે તમારા સમાજ ના બરોબર એ મેન હતા પેલા મને દોઢ લાખ રૂપિયા કેસ ચાલવા ને પૈસા લીધા હતા મેં મારા દાગી ના વેચી પેલા પૈસા આપી દીધા મને કે કોઈ તમારી વાડી આવે એવું તમને કરી દઉં હું જજે હુકમે કાઢી નાખેલો મારા હુકમ મારા હાથમાં નથી આવતી તારું બરોબર બરોબર

બહુ બહુ એમ બન એના નામ ની આ જમીન છે એટલે તમે કેમ તો લેતા કેમ માંગતા નથી બરાબર હવે નામ નથી લેતા પણ ગમે ત્યારે મને તો એનું કઈ નુકસાન કે ન થાય મને તેનો માલિક બનવાનું પાપે ને હું અત્યારે લાઈટ કનેક્શન નથી બીજા થી લાઈટ લઈને ઓલું કરું છું સમજ કે મેન કનેક્શન મને આપ્યું સર્વે નંબર છે હમણાં મેં વાત કે પવન શક્તિ નો કોન્ટ્રાક્ટ આની પાસે અમરી ડેર એ પાછળ ખરાબ હશે ઓલી કરો થોડી પવન આવી ગઈ છે અત્યારે પવન મને આજે વાડી આવી ગયો ને હમ તો મારા ભાગ્ય કીધું મને કે જતું આય મને કે પોઈન્ટ કે આપણે આવે છે મને કે તો તમે કે અમૃત દેર પાસે કોન્ટ્રાક્ટ છે બરાબર તો આવો બધાનો પ્લાન છે આ કોમ એટલે તો આ પવન ચક્કી કે પૂછા વગર નાખતા છે ને બધું એટલે એ તો હજી આ ઓલામાં આવી ગઈ છે આમાં તો મને છે ખરાબામાં નાખે તો બાકી આમાં તો નહી મેં નહીં મેળવે કારણ કે હું કોર્ટમાં ગયો છું હું જો કે મારા કોર્ટના આધાર પૂરા નાખે તો મારી બધું પુરાવા છે એમ જા બરાબર હમ

આપડે એટલા ભણસી પછી બધા કે અમારે અમારે જેટલી તમને મદદ થશે ને એટલી અમે કરશે